એનો રસ્તો જો કંઈક આવી રીતનો છે. જો પાણા માથે માથે હાલતું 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 વયું જવાનું. જો આમાં હે કે ભૂતું ભૂતું હાલવું પડે એવી ગુફા છે. જો તમને આની અંદર છે કે દેખાતું નહીં. દેખાય રમભાઈ?
ના, એ અંદર જઈને પછી દેખાય.
હા જો
અમને બેન બહુ બીક લાગે એટલે અમે પાછળ છીએ.
પાછળ છે જો. અરે હું કાંઈ નહીં જવા બધું હે કે.
જૂનું અમરનાથ જ કહેવાય છે. પાણી પડવાથી શિવલિંગ બને છે અહીંયા.
તો ફેમિલી આપણે હે કે દોણેશ્વર હતા, દોણેશ્વરથી થ્રુ હે કે આવી ગયા છે ટપકેશ્વર, જે ગીર ગઢડાની છે કે બાજુમાં જ આવેલું છે, બહુ ગીરની અંદર આવેલું છે. આમ ગણો ને તો ગીરની વસાલ એક સુંદર મજાની કે સાનિધ્ય આવેલા મહાદેવની શિવલિંગની છે, નાની એવી ગુફા છે. આપણે પહેલી વાર આવ્યા પછી તમારી સાથે બધું શેર કરશું જે હશે ને. આપણે કાયદાના બધા કાનૂની ધોરણ ઉપર જે લેવાતો છે કે લેવું, બાકી બધું રાવા દેવું. હા
મંજૂરી હોય ને આપણે શૂટ કરીએ કે આમનું નો શૂટ કરીએ, એટલે પૂછવું પેલા જરૂરી છે.
જરૂરી છે. અત્યારે અહીંયા આવી રીતના બગીચા છે, પછી નેલામાં ઉપર ચડવાને ને ગુફા તો હાવ છે કે બહુ અંદર આવેલી છે. આપણે તો બનશે ને આ સુધી શૂટ લેવું, પછી એનો બધો એચએફ કરી નાખજો એમ.
સિક્કા નાખવા ના પાડે છે, આવા સિક્કા નાખવા ના પાડી.
હવે શીખા નાખો ના પાડી.
અહીં જરૂર લખેલું, સિક્કા કોઈને ઝાડ પર લગાડવાની, ઝાડવા બળી રહી.
હા બરોબર છે. બળી જાય.
હા.
પહેલાં હે કે માન્યતા હતી કે તે શ્રદ્ધાળુ બધા કે સિક્કા ખૂતાતા હતા, એટલે ઘરે હે કે ધનલક્ષ્મી વૈભવ સારો રહે એમ. હવે હાલો જાય. Tapkeswar Mahadev આવેલા હતા તો નાલે હે કે મંદિરમાં તો બહુ ભીડ, બધી ભીડ છે કે થોડીક વાર અહીં કે બાપુને કીને આવી ગયા. અહીં સરસ મજાનો કે આશ્રમ છે. થોડો ઘણો આ ટપકેશ્વરનો ઇતિહાસ વિશે જણાવો ને.
અહીંયા પાંડુ અજ્ઞાતવાસમાં આવ્યા ત્યારે કુંતામાને શિવ પૂજા કરવાનો નિયમ હોવાથી અહીંયા કૃષ્ણ ભગવાને ચંદ્રભાગા નદી ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કરી. જેમ પાણી ટીપું પડશે ત્યાં શિવલિંગ બનશે.
હમ
અને મેઘાવી નામના મહાત્મા થઈ ગયા અને 2000 વર્ષ તપ કર્યો, ગંગાજી પ્રગટ થયા અને શિવલિંગ બને છે. આ મિની જૂનું અમરનાથ જ કહેવાય છે. પાણી પડવાથી શિવલિંગ બને છે અહીંયા.
હમ
ને શ્રાવણ માસમાં વાર તહેવારે બધા ભક્તો બધા દર્શનનો લાભ, અમરનાથનો દર્શનનો લાભ અહીંયા લે છે.
હમ
જંગલમાં હોવાથી રસ્તામાં પ્લાસ્ટિક ન નાખવું, જીવજંતુનું બધાનું ધ્યાન રાખવું, વનનું ધ્યાન રાખવું, એ પ્રમાણે રહેવાનું હોય છે.
હમ
જંગલ ખાતાના નિયમ મુજબ રહેવાનું હોય છે. હરિઓમ.
હા એ તો એમ જ. જેમ બાપુએ જણાવ્યું ને એવી રીતના હે કે આ કંઈક મંદિરનો ઇતિહાસ છે. ટપકેશ્વર એટલા નામ પડ્યું કેમ કે માથે લે કે પાણીના ટીપા અને અભિષેક થતું હતું શિવલિંગ ઉપર, એટલે હે કે આ સ્થળનું નામ Tapkeswar Mahadev કહેવાનું. તમે એમ થોડોક ઇતિહાસ વિશે બાપુએ આપણને જણાવ્યું. અને આને હે કે Mini Amarnath કહેવામાં આવે છે ને આપણે થોડુંક સાપાની પ્રસાદી પણ લઈ લીધી. હવે આજુબાજુમાં બધે હે કે સરસ મજાનું સાનિધ્ય છે, તો પછી હે કે આપણે બધે દર્શન કરીએ. એમ કોઈ ફોટો શૂટ કરવાનું મને નહીં, પણ બહાર જંગલ ખાતા ફોરેસ્ટ ખાતામાં નહીં લેવાનું. હવે અંદર જઈએ.
તમને અહીંયા કે પેલું ગુફા આવે છે ને કે ભોળાનાથનું શિવલિંગ છે, જે તમે દર્શન કર્યા ને એ જ શિવલિંગ છે. સૌ પ્રથમ પહેલાં કે તમને આ શિવલિંગના દર્શન કરવા મળશે. પછી બીજું છે કે ટપકેશ્વર છે. અહીંયા જો ઉપર છે કે પાણી તો હોય જ તે, જો અરે હુકાય નહીં, જો આ બધું છે કે ઉપર આવો તો છે તે ઇતિહાસ સાથે જોડાઈ ગયેલો. હજી એક બીજી ગુફા છે ના જાય પછી. તો ફેમિલી આપણે કે પહેલાં ગુફાની તો દર્શન કરી લીધા, બીજી ગુફામાં આપણે જાય છે જે એ ગુફાની બાજુમાં છે પણ થોડુંક છે કે દૂર છે. એનો રસ્તો જો કંઈક આવી રીતનો છે, જો પાણા માથે માથે હાલતું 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 વયું જવાનું, જો આવી રીતના કંઈક રસ્તો છે. પછી અહીં જો ઠેઠ સુધી છે કે ખાય છે, વધારે ચોમાસું લાટ વરસાદ હોય કે એટલે આમાં તે હલાય નહીં, અહીંલી ઝાડવે થઈને પછી આમ થઈને પછી આપણે પાસે બીજી ગુફાએ જાહું, નહીં જઈને તમને દર્શન કરાવીએ આપણે. સરસ મજાના હે કે દર્શન થઈ જાય. હવે આપણે જઈએ. તો ફાઇનલ ફેમિલી આપણે જે ગુફા જવા માટે નીકળ્યા હતા ને એ ગુફા અત્યારે આવી ગઈ છે. જો ગુફા
ગુફા, જંગલની અંદર
અહીંયા છે, અહીંયા છે ગુફા હેઠે.
અંદર વાકા વાકા ચલ કે જાના પડેગા और માથે में લગ જાતે ઊભા થઈને તો એવું છે ભાઈ.
જો એટલે એટલી ગુફા. હા હા હા, આમાં હે કે હું તો હાલવું પડે એવી ગુફા છે. જો તમને આની અંદર હે કે દેખાતું નહીં, દેખાય રમભાઈ?
ના, એ અંદર જઈને પછી દેખાય.
હા જો
એ લાઈટ કરીને જાહુ એવા દેખાય.
ઓ ઠેર અંદર હે કે લાઈટ કરીને આપણે જાઉં ને એવા દેખાતા હું કે કાંઈ દેખાય નહીં. અમે બધા કે એક હારે જાય છે. હાવ ગીરની વસાડ આવેલું છે આ સાનિધ્ય મહાદેવનું ટપકેશ્વર.
ગઢડા ગીર ગઢડાથી ફરેડા ડાયરેક્ટ વી આવવાનું.
ફરેડામાં ગીર ગઢડાથી ફરેડા આવો કે ત્યાં આવેલું છે Tapkeswar Mahadev. તો હવે છે કે આ ગુફાને દર્શન કરવા થાય, હવે અંદર કેવું છે કેવું નહીં જોઈએ, આપણે અનુભવ લઈએ. જો આવી રીતના કંઈક છે કે રસ્તો છે ને આમ જો આવી રીતના બેઠું બેઠું હવે એટલે હાલવાનું થાય ને આપણે જો હાલે છે કે એટલું હાલ્યા છે. હા
માર તો ભાઈ જવાનો પ્લાન છે નહીં, પણ આ તો તમારી સાથે સાથે જાઉં છું. નકર
એ ભાઈ એમ ન હાલે, અમારે જવું તો ખરું ને શું છે શું નહીં.
જઈએ હાલો તો આગળ આગળ જઈ વી આવો પાછળ પાછળ.
હાલો તો ઓલા ઠેઠ ફોને પૂગી ગયા છે ને આપણે અહીં બેઠા બેઠા જાય છે. તો આવી રીતના કંઈક છે કે ગુફા છે અહીંયા. હવે ગુફામાં કે બેઠા બેઠા હાલવું, આ જો માથે ડાયરેક્ટ માથું અડી જાય, નકર ઢીમણું થઈ જાય એવું છે આમાં.
આવી રીતે બેઠા બેઠા જવું પડે. તમે જોઈ શકો છો
તો હવે જાય છે.
આમાં બધે પાણી પડે છે.
તો જો ફેમિલી આ છે કે ટપકેશ્વર છે, અહીંયા કંઈક આવી રીતના ગુફા છે ને આ ગુફામાં છે કે પાણી વહેતું જ હોય બારે માસ. જો આ ભીની ભીની જ હોય. જો જો આમાં લે કે પાણી પડ્યા જ કરે ટીપા ટીપા ટીપા.
મહાદેવ
જો અહીં જરૂર પાણી જો એવી રીતના હે બધી.
જય ભોળાનાથ.
હવે અમે આપણે અડધે પૂગ્યા કા ભાઈ?
હા, અડધે ભેગા, બીજા બધા આગળ વૈયા ગયા. અમે બે, અમને બેન બહુ બીક લાગે એટલે અમે પાછળ છીએ.
પાછળ છે. પેલી વાર અમે બે આવ્યા કે આ ભાઈ તો હું તો ન થયો, એ આપણે હથવાર વાળા બીજા બધા આગળ વી ગયા. હજી તો છે કે કોને પહોંચવાનું છે.
ઓ ઓમ નમઃ શિવાય.
ફાઇનલી ફેમિલી આપણે હે કે શિવલિંગે પહોંચી ગયા છીએ. ને અહીંયા જો એટલી એવી શિવલિંગ છે મહાદેવની, જો નાનકડી એવી. ને જો ફરતા હે કે પાણી પાણી ભરેલું છે ને આ જો ટીપા પડે જ છે, જો અવાજ આવતો છે તમને, અહીં પડે છે. જો આવી રીતના હે કે 24 કલાકના 12 માસ છે કે ટીપા પડતા હોય, એટલે કે આ સાનિધ્યનું નામ Tapkeswar Mahadev પડ્યું છે. કુદરતી રીતે બધું છે. આમાં જો આ બધું કુદરતનું બનાવેલું ખ્યાલ છે બધું. જો હેઠળ બહુ ઊંડી ને ઊંડી ગુફા છે, પણ આપણે શિવલિંગ આવીએ ત્યાં દર્શન કરીને વી જશે, બહુ અંદર નથી જવું કેમ કે આ ફોરેસ્ટ કહેવાય. તો જો આ મહાદેવ છે, તો મહાદેવને તમે દર્શન કરી લીધા છે. હવે પાછા કે બહાર નીકળી જઈએ. હર હર મહાદેવ લખી નાખજો. તો ફેમિલી આપણે છે કે ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા ગયેલા હતા ગુફાની અંદર. તો અત્યારે કે ફાઇનલ ગુફાની બહાર વી આવશે તો ઘણો શ્વાસ લેવામાં તકલીફ પડી ગઈ અંદર, કેમ કે કાંઈ પવન ને એવું તો કાંઈ આવતું ન હોય અંદર. તો અત્યારે પછી બાજુમાં હે કે સરસ મજા નદી એટલે પાણી ને એવું કાંઈ આવેલું નહીં. આ જો બધા કે ફોટો શૂટ કરવા વી આવ્યા. જો હા.
હા, હવે તમારે ફોટા પાડવા?
તમે અમારે કા વારો આવવા ગયો છો?
આ વારો જ છે.
વારો જ છે.
હા.
હા, એવું છે. જો અહીં સરસ મજા ને કે પથ્થર જેમ દરિયામાં ને એવી રીતના જો બધા કે પથ્થર ઓલા ભાઈ જો ના પોચ દિન ઊભા છે. હા ભાઈ હા, આવી રીતના કે સરસ મજાનું બેકગ્રાઉન્ડ છે અહીં જો ફોટોશૂટનું. તો કે થોડા ઘણા ફોટા પાડે, રીલું બની નાખી, પછી જઈએ. તો ફેમિલી આપણે ક્યાં ના કે Tapkeswar Mahadev હતા, તો હવે કે આપણે નીકળી જઈએ. ઘણી બધી મજા આવી અહીંયા. એટલે હું બાજુ આવો કે તો આ બાજુ જરૂર ને જરૂર આવજો. હવે અમે જઈએ બીજા નેક્સ્ટ લોકેશન, ક્યાં જવાનું છે તો અમને નથી ખબર. હા કે સરસ મજા દર્શન કરી લીધા ને તમને આ સાનિધ્ય કેવો લાગ્યો ને એ કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો. હરે મહાદેવ લખવાનું બિલકુલ ભૂલતા ને. હવે મળીએ નેક્સ્ટ લોકેશન.